ડભોઇ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પરિવાર દ્વારા રાજીયોગ શિબિર અને સંબંધોમાં મધુર વિષય ઉપર મોટિવેશન વક્તા ઇન્ટરનેશનલ બીકે શિવાની દીદીનું આધ્યાત્મિક કાર્યક્રમ ખેતીવાડી બજાર સમિતિ, ડભોઈ મેદાન ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આત્મા અને પરમાત્મા અંગે હજારોની સંખ્યામાં ઉપસ્થિત અનુયાયીઓને જાણકારી આપી હતી. ડભોઇ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પરિવાર દ્વારા રાજીયોગ શિબિરનું અને સંબંધોમાં મધુરતા વિષય ઉપર આધ્યાત્મિક વ્યાખ્યાનોનું ખેતીવાડી બજાર સમિતિ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈ બ્રહ્મકુમારી દીદીજીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યા બાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આત્મા અને પરમાત્માના વિષય ઉપર મોટિવેશન વક્તા ઇન્ટરનેશનલ બીકે શિવાની દીદીજીએ આજના યુગમાં અતિવ્યસ્ત માનવના જીવનમાં એક નવી દિશા પ્રદાન કરવા, શરીરને સ્વસ્થ અને મનને શાંત તેમજ તણાવમુક્ત અને માનવીના જીવનને ખુશીઓથી ભરપૂર શક્તિશાળી બનાવવા નવા સંકલ્પ સાથે જીવનની નવી શરૂઆતની શુભ ભાવના અને આપના શરીરમાં આત્મા એ પરમાત્માની દેન છે. આપના શરીરમાં જીવ ન હોય તો શરીર કામ વિનાનું થઈ જાય છે. સંબંધો, રિશ્તા મજબૂત થાય છે. ગલતફહેમીથી ઉદાસી, રિશ્તામાં છૂટી છૂટી વાતો તેમજ અહંકાર, ઈર્ષા, અપેક્ષા, મોહ, પ્યાર છોડી વિશ્વાસ સાથે બદલાવ લાવે તે શાંતિનું સરળ જીવન માનવી જીવી શકે છે. લાલાભાઈ ભટિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.
ઓમ શાંતિ. આજે ડભોઈ નગરની અંદર ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું છે, સંબંધોમાં મધુરતા. વિશ્વવિખ્યાત શિવાની દીદીજી ડભોઈમાં પધારી ચૂક્યા છે. ઓમ શાંતિ. આજે ડભોઈ નગરની અંદર ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું છે, સંબંધોમાં મધુરતા. વિશ્વવિખ્યાત શિવાની દીદીજી ડભોઈમાં પધારી ચૂક્યા છે. ખૂબ જ વિશાળ જનમેદનીને સંબોધી રહ્યા છે કે માનવ મનને તણાવ મુક્ત બનાવવા, ગ્રહસ્થ જીવનને સ્વર્ગ જેવું સુંદર બનાવવા માટે શું કરવું જોઈએ. સરળતાથી આપણું જીવન વ્યસ્ત જીવનની અંદર પણ સહમધુર બની જાય, શાંતમય બની જાય, ખુશમય બની જાય, એના માટેની સરળ યુક્તિઓ સમજાવી જીવનને ધન્યતાનો અનુભવ કરાવ્યો.
प्रथम बार आए हो, क्या कहेंगे?
चारों तरफ, सिर्फ किसी शहर में नहीं लेकिन सारे विश्व में ही, भारत देश में भी हम जैसे जैसे मन की स्थिति में तनाव, ईर्ष्या, गुस्सा, अहंकार ये बढ़ता है तो उसका प्रभाव हमारे शरीर के स्वास्थ्य पर और हमारे रिश्तों पर पड़ता है। और इसीलिए पहले हम एक घर में 10-15 लोग रह सकते थे, फिर धीरे धीरे परिवार और छोटे होते गए और छोटे होते गए, हम एक घर में चार लोग रहने लगे। आज हम उस चार लोगों में भी हमारे रिश्तों में गांठें आती रहती हैं और हम अलग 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 होते जा रहे हैं। तो वो प्रॉब्लम रिश्तों में नहीं, मन की स्थिति को बढ़ाने की बात है। और इसीलिए राजयोग वो विधि है, मेडिटेशन है, जो आत्मा की शक्ति को बढ़ाता है, मन के संकल्पों को सुलझाता है, सहन शक्ति को, बात को ख़त्म करने की ताकत को, क्षमा करने को, ये शक्तियों को बढ़ाता है। अगर हम रोज़ 10-15 मिनट, जैसे हम शरीर का व्यायाम योगा करते हैं, वैसे हम 10 मिनट यहाँ के लिए राजयोग करते हैं तो उसका असर सीधा रिश्तों पर पड़ता है और सबसे ज़्यादा बच्चों पर पड़ता है। आजकल बच्चों के अंदर सिर्फ तनाव नहीं, लेकिन कुछ बड़े बड़े शहरों में तो डिप्रेशन भी होने लग गया है। मानसिक स्वास्थ्य देश के लिए एक बहुत बड़ी समस्या बन गया है और सरकार भी उसके लिए अब इस बार इतना बड़ा बजट रखा है, क्योंकि वो प्रॉब्लम बढ़ रही है, इसलिए रखा गया है। तो अगर घर के बड़े अपने मन की स्थिति का ध्यान रखेंगे, घर की ऊर्जा बदल जाएगी, बच्चों के ऊपर उसका प्रभाव पड़ेगा। इसीलिए राजयोग हर परिवार के लिए।
નસીબદાર છે કે આજે પ્રથમવાર બ્રહ્માકુમારીના શિવાની દીદી દર્ભાવતી નગરીમાં પધાર્યા. સંબંધોમાં મધુરતા એ વિષય પર એમણે અહીંયા પ્રવચન આપ્યું. અત્યારની આપણી જે પરિસ્થિતિઓ છે કે ઘરમાં પણ કૌટુંબિક કલેશ હોય, માનસિક અશાંતિ, ઉદ્વેગ, ડિપ્રેશન, આ બધામાંથી કેવી રીતે મુક્તિ મળે એની સાચી સમજ એમણે આપી. સાથે સાથે જ કેટલાક સંકલ્પ પણ લેવડાવ્યા. સૌથી મહત્ત્વનું તો આપ પોતે નીડર છો, સાહસિક છો, એવું જાતે જ તમે સંકલ્પ નક્કી કરો તો એ લઈ શકાય છે. અને સંકલ્પથી સિદ્ધિ એ પણ એમણે અહીંયા આગળ સમજાવ્યું. અને કદાચ આ એપીએમસી ગ્રાઉન્ડ પર નવરાત્રિ સિવાય આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા હોય તો પહેલી વાર દર્ભાવતી નગરીમાં આટલા લોકો આ એપીએમસી મેદાન પર આવ્યા છે. અને એકદમ પિન ડ્રોપ સાયલન્સમાં બધાએ 3 કલાક સુધી એમને સાંભળ્યા. એમને સાંભળવો એક મોટો લાવો છે.